Ahmedabad ના Palladium Mallમાં સિંગર પર હુમલાની ઘટના સામે આવી છે. સોંગ ક્રેડિટની અદાવતમાં સિંગર પર હુમલો થયો છે. મુંબઈના સિંગર હાર્દિલ પંડ્યા પર હુમલો કરવામાં આવ્યો. સિંગર સાથે મારામારી કરતા ગંભીર ઈજાગ્રસ્ત થયો હતો. ગુજરાતી સિંગર શ્યામ સિંધાવત સહિત 5 શખ્સોએ હુમલો કર્યો છે. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. મુંબઈના સિંગર હાર્દિલ પંડ્યા પર હુમલો કરવામાં આવ્યો. તપાસ હાથ ધરવામાં આવી છે. Palladium Mallમાં સિંગર પર હુમલાની આ ઘટના. ગુજરાતી સિંગર શ્યામ સિંધાવત સહિતના 5 શખ્સોએ આ હુમલો કર્યો હતો. તો Ahmedabad ના Palladium Mallમાં સિંગર પર હુમલાની જે ઘટના સામે આવી હતી, સિંગર ઈજાગ્રસ્ત થયો હતો. હાર્દિલ પંડ્યાને તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. મોઢાના ભાગમાં તેને ઈજાઓ પહોંચી હતી. ગુજરાતી સિંગર શ્યામ સિંધાવત સહિત 5 શખ્સોએ આ હુમલો કર્યો હતો. હુમલા પાછળનું કારણ શું હતું એ હજી જાણવા નથી મળ્યું. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા ઉદય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, મુંબઈનો આ સિંગર હાર્દિલ પંડ્યા કે જેના પર હુમલો કરવામાં આવ્યો છે, કોઈ અંગત અદાવત, શું કારણ હતું હુમલા પાછળનું, તે અંગેની જાણકારી?
જો નિશિતા, આખી બનાવ જે છે એ 2 થી 3 દિવસ પહેલાનો છે, પરંતુ પ્રકાશમાં જે છે તાજેતરમાં આવ્યો. જે સોંગ ક્રેડિટની અદાવતમાં સિંગર ઉપર હુમલો થયાની અત્યારે આખે પ્રાથમિક દ્રષ્ટિએ વાત સામે આવી રહી છે, જેમાં એસજી હાઈવે ઉપર આવેલા પેલેડિયમ મોલની અંદર આ જયારે સિંગર ફરી રહ્યો હતો એ સમય દરમિયાન તેની ઉપર જે છે એ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એના મોઢા ઉપર સામાન્ય ઈજાઓ થઈ છે. આ બનાવ બનતાની સાથે તો વસ્ત્રાપુર પોલીસને જાણ થતા વસ્ત્રાપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને સૌથી પહેલા ફરિયાદ લીધી. ફરિયાદ લીધા બાદ જે છે એ સારવાર કરાવવામાં આવી. સારવાર જે છે અને હવે અત્યારે તપાસ ચાલી રહી છે કે સિંગર જે છે હાર્દિક પંડ્યા અને ગુજરાતી સિંગર શ્યામ સિંઘાવત અને તેના 5 સાથીઓએ છે એ જીવલેણ હુમલો આ સિંગર ઉપર, હાર્દિક પંડ્યા ઉપર કર્યો હોવાનું અત્યારે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો તપાસમાં શું સામે આવે છે? શું હકીકતમાં કોઈ ગીત કે સોંગ ને લઈને કોઈ અદાવત હતી કે આ સિવાયની કોઈ અંગત અદાવત હતી? આ તમામ મુદ્દાઓ પર જે છે પોલીસની તપાસ પૂર્ણ થયા બાદ જે છે એ ખ્યાલ આવશે. દીક્ષિત.
આભાર ઉદય, સમગ્ર વિગત બદલ.